આજે તારીખ 11 સપ્ટેમ્બર એટલે રાષ્ટ્રીય વન શહીદ દિન. તો આ દિન પર સુરવીર વનરક્ષકોને વંદન, જેમણે કુદરતના સંરક્ષણ માટે પોતાનું જીવન સમર્પણ કર્યું. આવો આપણે સૌ તેમની યાદમાં વનો અને વન્ય પ્રાણીના રક્ષણ માટે પ્રતિબદ્ધ બનીએ. આજે આપણે Moje Dariya ચેનલમાં આ 11 સપ્ટેમ્બરના દિનને જ કેમ રાષ્ટ્રીય વન શહીદ દિન તરીકે ઉજવવામાં આવે છે તેની ટૂંકમાં વાત કરીએ તો, ઇતિહાસનો એ પાશવી નરસંહાર કે જ્યારે વન્ય સંપત્તિ બચાવવા વનપ્રેમીઓએ પોતાના જીવ ગુમાવ્યો એવી Gujarati ઘટના એટલે રાજસ્થાનના ખેજડલી ગામમાં બની હતી. સને 1730ના વર્ષમાં રાજસ્થાનના જોધપુરના શાસક દ્વારા નવા મહેલનું બાંધકામ કરી રહ્યા હતા અને એ માટે દીવાનને આ ખેજડલી ગામમાંથી ખીજડાના વૃક્ષો કાપી લાવવાનો હુકમ કર્યો. ખબર પડતા ગામના લોકો રોષે ભરાયા. આ વૃક્ષ પ્રેમી પ્રજા ક્યારેય આ વૃક્ષ કાપતી પણ નહીં અને કાપવા દેતી પણ નહીં. સ્થાનિક લોકોએ રાજાના આ હુકમનો વિરોધ કર્યો, પણ શાસક દ્વારા આ વિરોધને અવગણવામાં આવ્યો. આદેશ અનુસાર મજૂરો આ ખીજડાના વૃક્ષો કાપવા લાગ્યા ત્યારે આ ગામની અમૃતા દેવી તથા તેની ત્રણેય દીકરીઓ આ ખીજડાના વૃક્ષને ચોંટી પડી અને વિરોધ કર્યો. જ્યારે આ સમાચાર વાયુ વેગે આસપાસ ફેલાઈ ગયા ત્યારે નક્કી કર્યું કે ભલે માથું કપાઈ જાય પણ આ ખીજડાના વૃક્ષો નહીં કાપવા દઈએ. તમામ લોકોએ વિરોધ કર્યો. અમૃતા દેવી તેની ત્રણેય દીકરી સાથે લગભગ 363થી વધુ સ્ત્રી પુરુષોએ આ વૃક્ષો બચાવવા માટે પોતાના જીવનું બલિદાન આપ્યું ને આમ કેટલાય વૃક્ષો કપાયા, એ સાથે જ માણસો પણ કપાયા. જોકે બાદમાં શાસકે તમામની માફી માગી અને વૃક્ષો કાપવા તથા શિકાર પર પ્રતિબંધ મૂક્યો અને આ સ્તરે વૃક્ષ મેળો અને ખેજડલી દિવસની ઉજવણી શરૂ થઈ. આ બહાદુરોનું બલિદાન એરે ન જાય એ માટે સને 2013થી ભારત સરકાર દ્વારા 11 સપ્ટેમ્બરનો દિન રાષ્ટ્રીય વન શહીદ દિન તરીકે ઉજવવાની શરૂઆત થઈ. ગુજરાતમાં પણ વન તથા વન્ય પ્રાણીના સંરક્ષણ માટે આવા વનરક્ષકો શહીદ થયેલા છે.